હિંમતનગર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વીએચપી દ્વારા ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર દેશમાં આજે બાબા સાહેબ આંબેડકરજીની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે હિંમતનગર ખાતે પણ ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સામાજિક સમરસતાને ધ્યાને રાખી સામાજિક સમરસતા અંતર્ગત ઠેર ઠેર ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાબા સાહેબ દ્વારા કરવામાં આવેલ કામ અને તેમના જીવન ચરિત્ર વિશે લોકોને સમજાવવામાં આવ્યા હતા. તો શહેરના મધ્યમાં આવેલ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમને યાદ કરવામાં આવ્યા હતા.
આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિ નિમિત્તે સિવિલ સર્કલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય સામાજિક સંગઠનો દ્વારા બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. સાથે સાથે આજરોજ વિચાર ગોષ્ઠીના કાર્યક્રમ પણ કરવામાં આવ્યા. સમાજની અંદર સામાજિક સમરસતા ઊભી થાય, બાબા સાહેબે કીધું છે એ પ્રકારે સર્વ લોકો શિક્ષિત બને, સંગઠિત બને અને રાષ્ટ્ર નિર્માણના કાર્યની અંદર સૌ જોતરાય અને આપણે સૌ હિન્દુ છીએ એ ભાવ સાથે રાષ્ટ્ર નિર્માણ કરી ભારતને વિશ્વગુરુ બનાવવામાં સહાયરૂપ બનીએ. એ જ આજના દિવસે સમાજના તમામે તમામ લોકોને સમરસ બનીને આપણે સૌ એક બની રાષ્ટ્રના નિર્માણના કાર્યમાં જોતરાઈએ એ જ અભ્યર્થના. જય ભીમ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જય, જય જય શ્રી રામ.
નમસ્તે. મહા પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદના સામાજિક સમરસતા આયામ દ્વારા આજે પૂજ્ય બાબા સાહેબને પુષ્પાંજલિ, ફુલહાર અર્પણ કરવામાં આવ્યો. દર વર્ષની જેમ વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતાના પ્રણેતા પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વિવિધ પ્રકારના કાર્યક્રમો અને એમને જે જીવનમાં આપણને જે બોધ આપ્યો છે એના બોધ લઈ અને સામાજિક સમરસતાનું જે વિશ્વ હિન્દુ પરિષદનું કાર્ય છે એની ગતિ વધે છે. આજે 14મી એપ્રિલે પૂજ્ય શ્રીનો જન્મદિવસ નિમિત્તે સામાજિક સમરસતા આયામ દ્વારા આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. સૌના સમાજના બંધુઓને પણ બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે શુભેચ્છાઓ અને બાબા સાહેબે જે પ્રમાણે જે પોતાના જીવનમાં કહ્યું છે એ આપણે જીવનમાં બધા ઉતારીએ અને સામાજિક સમરસતા અને હિન્દુ સમાજને દ્રઢ બનાવવા માટેનો સંકલ્પ કરીએ એવી શુભેચ્છાઓ. જય શ્રી રામ, જય ભીમ, ભારત માતા કી જય.
Bureau report, S24 news, Himmatnagar.